વેડ રોડ ખાતે પ્રેમ લગ્ન કરી રહેતી પરિણીતાએ દસ દિવસ અગાઉ તેના પતિ સાથેના ઝઘડાના કારણે કંટાળીને આપઘાત કરી લીધો. પરિણીતાના પિતાએ ચોકબજાર પોલીસ સ્ટેશનમાં તેના પતિ સામે આત્મહત્યાની દુષ્પ્રેરણાનો ગુનો નોંધાવ્યો હતો. પોલીસે આરોપી પતિની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી. ચોકબજાર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મહારાષ્ટ્રમાં ધામણગાંવ કોહલા ખાતે રહેતા મંગલ પ્રભુભાઈ પવારની દીકરી ચેતનાના લગ્ન તેના જ ગામમાં વસવાટ કરતા અને હાલમાં સુરતના વેડ રોડ પર ધ્રુવ તારક સોસાયટીમાં રહેતા રત્ન કલાકાર પ્રવીણ સુદામા જાદવ સાથે થયા હતા. ચેતનાએ પ્રવીણ સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. લગ્ન બાદ બંને લોકો સુરતમાં જ રહેતા. ત્રણ વર્ષના લગ્ન જીવન દરમિયાન પ્રવીણ અવારનવાર ચેતનાને નાની નાની વાતમાં મહેણા ટોણા મારી શારીરિક અને માનસિક ત્રાસ આપી માર મારતો. ગત પાંચ મેના રોજ બપોરે દોઢ વર્ષના દીકરા પર રમતા રમતા શાક ઢોળાયું હતું, જેથી તેના પતિ પ્રવીણે ચેતનાને અપશબ્દો આપી માર માર્યો. ચેતનાને માઠું લાગી આવતા સાંજે ચાર કલાક અને પંદર મિનિટના અરસામાં તેણીએ ઘરમાં ગળાફાંસો ખાઈ આપઘાત કર્યો છે. ચેતનાને તેનો પતિ હોસ્પિટલમાં લઈ ગયો હતો અને સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું. પોલીસ તપાસમાં પતિના ત્રાસથી આપઘાત કર્યાનું સામે આવ્યું હતું, જેથી ચેતનાના પિતાએ જમાઈ વિરુદ્ધ દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે આરોપી પતિની મહારાષ્ટ્રથી ધરપકડ કરી હતી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.